નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો જે મિત્રો પોતાનું ઘર બનાવી નથી શકતા તેમને પોતાનું ઘર બનાવવા માટે સરકાર આપે છે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને એક લાખને બત્રીસ હજાર અથવા તો મિત્રો એક લાખને વીસ હજાર રૂપિયાની સહાય. આ બંને યોજનાઓમાંથી તમને કઈ યોજના લાગુ પડે છે તેના વિશે મિત્રો થોડી વાત કરીએ તો મિત્રો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો તમને એક લાખને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો આ આવાસ યોજના કેટલાય વર્ષોથી ચાલુ છે, જેમાં મિત્રો તમે બે હજાર ચોવીસમાં આનું ફોર્મ ભરી અને સહાય મેળવી શકો છો. જેમાં મિત્રો તમને પહેલો હપ્તો સાઠ હજારનો અને બીજો હપ્તો ચાલીસ હજારનો, જ્યારે મિત્રો ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયાનો એમ કરીને ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરશો તો તમને તમારા ખાતામાં આ હપ્તા જમા થશે. એકથી બે મહિનામાં તે કરેલી અરજી પાસ થવી જોઈએ. જે માટે તમારે મિત્રો એકાઉન્ટ નંબર તમે આપ્યો હશે તેમાં મિત્રો તમને હપ્તા મળવાનું શરૂ થઈ જશે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમા વિશે ખેડૂતોએ કરી માંગ. દેશભરમાં લાખો લોકોને ખવડાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવતા ખેડૂતો આખા વર્ષ દરમિયાન વિવિધ પાકની ખેતી કરે છે અને આ પાક આખરે આપણા રસોડા સુધી પહોંચે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવતા પાકમાં ભારે વરસાદ, પૂર અથવા તો અતિવૃષ્ટિ જેવા વિવિધ કારણોસર નાશ પામે છે. તે ખેડૂતો માટે આવકનો એકમાત્ર સ્ત્રોત હોય છે અને જ્યારે કેટલાક અઠવાડિયાની મહેનત પછી ઉગાડવામાં આવેલ પાક બરબાદ થઈ જાય છે ત્યારે તેનું ભારે નુકસાન થાય છે, પણ સરકાર દ્વારા તેનું કોઈ વળતર આપવામાં આવતું નથી અને ખેડૂતોને પણ મળતું નથી. ખેડૂતો દ્વારા તેની માંગ કરવામાં આવે છે. શું ખેડૂત ભાઈઓ, પાક નુકસાનનું વળતર તમને ચૂકવવામાં આવે છે કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો જો મિત્રો તમે ત્રણસો યુનિટ વીજળી મફત મેળવવા માંગતા હો તો આ સમાચાર તમને ખુશ કરી દેશે. તો મિત્રો દેશે ઉર્જા ક્ષેત્રે પ્રગતિ કરવી જોઈએ અને આવા ઉર્જા સ્ત્રોતોનો લાભ લેવો જોઈએ, જેમાં ઓછા ખર્ચમાં વધુ લાભ મેળવવા માટે સરકાર દ્વારા પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ સરકાર અરજદારને ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવશે. તેથી આ સરકારી યોજના માટે નોંધણી ચાલી રહી છે, જેના માટે તમને મિત્રો એક મોટી તક મળી છે. અહીં સરકાર મફત વીજળી યોજનાના ત્રણસો યુનિટનો લાભ આપશે, જેના પરિણામે દર વર્ષે હજારો રૂપિયાની વીજળીની બચત થશે.
વધુ માહિતી માટે મિત્રો તમે તેની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળો શરૂ થતાં રાજ્યમાં પાણીની તકલીફ શરૂ થઈ ગઈ છે. રાજ્યના દસ જિલ્લાના પચીસ તાલુકામાં પીવાના પાણીના ટેન્કરની દોડાદોડ ચાલી રહી છે. જ્યારે મિત્રો રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધતા ગ્રામીણ ક્ષેત્રે ખાસ કરીને અંતરિયાળ ગામડાઓમાં પાણીની તંગી વર્તાઈ રહી છે. હજી તો મિત્રો એપ્રિલ પૂરો પણ નથી થયો ત્યાં પીવાના ચાર પાણીના ટેન્કરોની સંખ્યા એકસો ને અઢાર ઉપર પહોંચી ગઈ છે અને ફેરાની મિત્રો સંખ્યાની વાત કરીએ તો ત્રણસો ને એંસી થઈ ગઈ છે. આ તો માત્ર મિત્રો પાણી પુરવઠા બોર્ડ દ્વારા પહોંચાડવામાં આવી રહેલા પાણીના ટેન્કરના આંકડા છે. જ્યારે મિત્રો ગ્રામ પંચાયતો અને નગરપાલિકાઓ દ્વારા ફરતા ટેન્કરો અને ફેરાના આંકડામાં આમાં સમાવિષ્ટ નથી કરવામાં આવ્યા. ગયા વર્ષે મિત્રો આખા ઉનાળામાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા સત્તાવાર રીતે એકસો અડતાલીસ ટેન્કરો દ્વારા પીવાના પાણીનો સપ્લાય થયો હતો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો તમામ વૃદ્ધોને મફતમાં સારવાર આપવામાં આવશે. આયુષ્માન કાર્ડમાં આ યોજના સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આપવામાં આવ્યું છે. આ સાથે જ એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે તમામ પાત્ર ટ્રાન્ઝેક્શનને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડને લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો. ગઈકાલે ભાજપે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે તેનો ઢંઢેરો બહાર પાડ્યો હતો, જે દરમિયાન આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં મિત્રો આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો કુદરતી આફતો સામે સરકારનો શું જવાબ છે? બે વર્ષમાં આવેલી કુદરતી આપત્તિઓમાં રાજ્યને સહાયની ચૂકવણીને લઈ ચોંકાવનારો ખુલાસો થયો છે. કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલ ઉપર સરકારે લિખિતમાં જવાબ આપ્યો હતો કે અતિવૃષ્ટિમાં રાજ્ય સરકારે કેન્દ્રને પંદર ડિસેમ્બર બે હજાર બાવીસના પત્રમાં જ લખ્યું હતું, જેમાં રૂપિયા એકસો ને બાવન કરોડની સહાયની ચૂકવણીની માંગણી કરી હતી. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માંગણી ન સ્વીકારવામાં આવી હતી. આ જ રીતે રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં બાર જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખી સાતસો પોઈન્ટ બેતાલીસ કરોડની માંગણી કરી હતી. જ્યારે આ વાવાઝોડામાં પણ કેન્દ્ર સરકારે કોઈપણ સહાય આપી નથી તેવું મિત્રો ખેડૂતો માંગણી કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો નરેન્દ્રભાઈ મોદીની રાવણ સાથે મિત્રો સરખામણીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે મિત્રો ભાવનગરમાં પીએમ મોદીની રાવણ સાથે સરખામણી કરી અને કહ્યું હતું કે અહંકાર તો રાવણ અને કંસનો પણ તૂટ્યો હતો, તો મોદી શું વાત છે? ગોહિલે ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું હતું અને દાવો પણ કર્યો હતો કે દસ વર્ષમાં ભાજપે કુલ બ્યાસી અજબ બાવન કરોડનું દાન મેળવ્યું છે. કહ્યું હતું કે તેઓ સત્તામાં હોય ત્યારે તેમની પાસે શસ્ત્ર, શાસ્ત્ર અને સત્તા અને સંપત્તિ બધું જ હોય છે, એટલે તે પોતાનું ધાર્યું કરી શકે છે. શું મિત્રો શક્તિસિંહ ગોહિલની વાત સાચી છે? શું ભાજપ સરકારે શું ભાજપ સરકારે બ્યાસી અજબ અને બાવન કરોડનું દાન મેળવ્યું છે? અને શું મિત્રો શસ્ત્ર શાસ્ત્રની સત્તા વિશે જે કહી રહ્યા છે તે સાચું છે? અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણીના Taja samachar સામે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એટલે કે પીએમ મોદી રાજસ્થાનના અજમેરમાં વિશાળ જનસભાને સંબોધતા નવા ભારતના નિર્માણ માટે પ્રતિબદ્ધ ભાજપની અને પ્રતિબદ્ધતાની વાતો કરી હતી. અને એક બાજુ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે જેપી નડ્ડાએ રાજ્યસભાના સાંસદ તરીકે શપથ પણ લીધા હતા, તો લોકસભા ચૂંટણી પહેલાં જ કોંગ્રેસને એક બાદ એક ફટકા પડી રહ્યા છે. ત્યારે હવે રાહુલ ગાંધીએ વાયનાડથી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે નોમિનેશન ભર્યું છે, જ્યાં તેઓ આ વખતે સખત પડકારોનો સામનો પણ કરી રહ્યા છે. તો બીજી બાજુ મિત્રો લોકસભા ચૂંટણીમાં ઈવીએમને લઈને માહિતીઓ સામે આવી છે, જેમાં આધુનિક ટેકનોલોજી દ્વારા વિકસિત થર્ડ જનરેશનના ઈવીએમને લોકસભાની ચૂંટણીનો ઉપયોગ કરવામાં મિત્રો આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ટૂંક જ સમયમાં જાહેર થશે ધોરણ દસ અને બારનું રિઝલ્ટ. લોકસભા ચૂંટણીના કારણે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું પરિણામ એપ્રિલના મિત્રો અંત સુધીમાં જાહેર થઈ શકે છે. મળતી માહિતી મુજબ હાલ ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાને પેપરની ચકાસણીનું કામ મિત્રો પૂર્ણ થઈ ગયું છે. પેપર ચકાસણીનું કામ પૂર્ણ થતાં જ પરિણામ તૈયાર કરવાની મિત્રો પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવી ગયો છે. તબક્કાવાર ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર કરવામાં આવશે. પરિણામ બાદ મિત્રો શિક્ષકો પણ ચૂંટણીના કામે લાગી જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે જ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તથા પૂર્વ ભારતમાં કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. આ સાથે જ મિત્રો અંબાલાલ પટેલે ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદની માહોલ પણ જોવા મળશે તેવી આગાહી કરી છે. જોકે તેઓની આગાહી પણ સાચી પડી છે. રાજ્યમાં મિત્રો કેટલાક વિસ્તારોમાં આજે વરસાદ પડ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મે મહિનામાં બેંકની રજાઓ જાહેર થઈ ગઈ છે.
નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનો પ્રથમ મહિનો એપ્રિલ તેના છેલ્લા તબક્કામાં છે. જો કે મિત્રો, કેટલાક દિવસ બંધ રહેવાની છે બેંકો. આવી સ્થિતિમાં જો તમારે આગામી મહિનામાં બેંક સંબંધિત મહત્વપૂર્ણ કાર્ય હોય તો કરી લેજો. જો તમારે ભારતીય રિઝર્વ બેંકની રજાઓની સૂચિ પણ તપાસવી જોઈએ. મિત્રો, મે બે હજાર ચોવીસમાં બેંકોની પુષ્કળ રજાઓ છે. જેની વાત કરીએ તો મે મહિનામાં મહારાષ્ટ્ર દિવસ, લોકસભા ચૂંટણી, અક્ષય તૃતીયા, બુદ્ધ પૂર્ણિમા વગેરેને કારણે બેંકો કુલ ચૌદ દિવસ મિત્રો બંધ રહેશે, જેમાં શનિવાર અને રવિવારની રજાઓનો પણ સમાવેશ થાય છે. અમે તમને મિત્રો મે મહિનામાં આવતી રજાઓ વિશે જાણકારી આપી રહ્યા છીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.